રૂડીને રંગીલી રે વાલા તારી વાસળી રે. બોટાદ આવ્યો, બોટાદ. ક્યાં આવ્યો? બોટાદ આવ્યો. હાલો, હું બોટાદમાં તમને લઈ જાઉં. અહીં તો આમ તો ફરવા આવ્યો હતો બોટાદમાં, પણ મેં કીધું બોટાદ બસ સ્ટેન્ડ ઉપર આવ્યો ને તો બધા બેઠા હતા આયા બસની રાહ જોતા જોતા, તો એ બધાને મળતો જાઉં. મેં કીધું શું કરે હે, શું નામ હે?
રામજીભાઈ.
રામજીભાઈ, જય શ્રી રામ.
હા, જય શ્રી રામ.
શું કરો હો?
બસ આ કામથી આવ્યા હતા થોડાક.
એટલે ક્યાં રહેવાનું? ક્યાં?
હળદર,
હળદર. કયો તાલુકો આવે?
બોટાદ જ તે જિલ્લો બોટાદ.
બોટાદ જ તે, જિલ્લો બોટાદ. ધારાસભ્ય કોણ છે?
ધારાસભ્ય ઉમેશ મકવાણા.
ઉમેશ મકવાણા.
હા, ચૂંટણી તો આવે.
તો ચૂંટણી આવે ખબર છે તમને? આવે ને?
હા હા,
કામ બામ થાય ખરા? કરે છે? તો આ શું લાગે, આ ચૂંટણી આવે છે આ વખતે શું થાય એવું લાગે છે?
ચૂંટણીમાં તો એવું છે, જે કામ કરે એ આવે એવું છે બધું.
અચ્છા, એવું છે.
હા,
અચ્છા, તો દાઢી વાળ વધારવાનો શોખ ખરો?
ના ના, શોખ નહીં, હવે બસ પ્રેમથી.
તો શોખ કીધો ને તો કે ના, પ્રેમથી કે. તમે પણ ભલા માણા હલા. ચો લેવો?
પોપટ પોપટ મારે ગાડીમાં છે.
ચા હે? ગાડીમાં હે? તો લેતા હું આયા જ છું.
હા હા, 2 મિનિટ હાલો લે.
હા હા, હું આયા જ છું, લેતા હો તમે. પોપટ લેવા આવેલા હોય ભાઈ. આપણે આગળ જવાનું હે. ચમચો,
બસ મજામાં, એકદમ ફર્સ્ટ ક્લાસ.
શું હાલે બોટાદમાં?
બોટાદમાં મોજે મોજ, મોજે મોજ.
મોજે મોજ? અમારા અમદાવાદમાં આવી મોજ નથી હોતી.
નહીં કરતા બોટાદ સારું.
ના ના, બોટાદ સારું.
હા એકદમ. આવો ચા પાણી પીવા, નાસ્તો કરો, આપણે જઈએ બોટાદના.
બોટાદ ચા પાણી નાસ્તો કરો.
ચા પાણી નાસ્તો, સિંગ વીમટો, બટેટા ભૂંગળા.
જોયું તમે, બોટાદમાં આવે ને, આ સૌરાષ્ટ્રની વાત છે. પેલું નહીં, પેલો દોહો કો કદી તું ભૂલો પડે મારા કાઠિયાવાડમાં, આ એની વાત છે. હું શું કહું, ચા તો આપણે પછી પીવી છે. ઉપર લાકડી પાછી મારી હરખી નથી રહેતી મારી ભેટી. હું શું કહું છું, આ પેલી ચૂંટણી આવે ખબર?
હાજી, મજા જ આવે ને.
મજા આવે? તો ટિકિટ બિકિટ લીધી
આપણને નો આપે ને ટિકિટ તો એસટી ની તો લીધી જ હોય.
એસટી ની? એની જ વાત છે. ટિકિટ નું કીધું ને તો કે લોકસભાની. કેમ છો?
બસ મજા છે.
ક્યાં રહેવાનું?
આ બોટાદ જ તે.
બોટાદમાં. શું કામ કરો છો?
કાંઈ નહીં, આમ મિત્ર હારે બેઠા હોય આવી રીતે.
આમ ખાઈ પીને લીલા લેર.
લીલા લહેર, આનંદ છે અમારે બોટાદમાં.
બોટાદમાં આનંદ છે?
હા,
હાલું, જેને મળીએ ને બધા એમ કેવો બોટાદમાં આનંદ છે કે
અરે શાંતિ વાળું જીવન.
શાંતિ વાળું,
હા હા, સિટીમાં થોડુંક કાંઈ ભાઈ, શાંતિ વાળું, મજા કરવાની, લહેર કરવાની,
કોઈ લેવા મજા કરવાની. હા, આ પેલી ચૂંટણી આવે તો ચૂંટણીમાં બધા મજા કરતા હશો ને?
આનંદ કરે બધા.
રોજ ડાયરો કરવાનો, ચવાણું પેંડા ખાધે રાખો ને મજા કરો.
હા હા, ડાયરો કરતા હોય તો આપણે જતા ન હોય પણ કદાચ કરતા હોય એમ.
ચવાણું પેંડાની વાત કરતા હતા.
હાલો નાસ્તો વાસ્તો કરી, ભૂંગળા બટાકા
જો જો આજ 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 છે ને બહુ હું આવું હમણાં બહુ બેવાય નહીં. આ તને ચા પાણી નાસ્તો કરાવી દે આ બાજુ તો. એ ઉભા રહો, ઉભા રહો, જઈશો નહીં ક્યાં જઈશો ને. આ ઉભા તો રે, પણ એને પૂછું, તને પૂછું, બધાને પૂછું. આપણો શું કરે છે?
કોમર્સ.
એટલે અત્યારે શું કરે છે?
બેઠો ડેપો.
મેં કીધું ને શું કરે તો કે કોમર્સ કરું છું. મજા આવે?
મજા જ આવે ને રે.
તું ઘડીક ઉભો રહેજો. પોપટ આવ્યો.
બેટો બેટો બોલ.
બેટો પોપટ આવ્યો. એ બોટાદ
બેટો બેટો બોલ.
પોપટ. બોટાદમાં બહુ બધું આવે. હું શું કહું છું, મજા આવે છે?
બોલો ને. મજા જ આવે ને રે.
શું કરવાનું?
હું બેહવાનું, મોજ કરવાની, ઘરે વહી જવાનું, ખાઈ પીને આનંદ.
એટલે એમાં મજા આવે?
અરે
તો આ પેલી ચૂંટણી આવે ખબર હે ને?
હા, હું
હે, તો આ શું લાગે ચૂંટણી આવે શું થાય આ વખતે?
આપણને શું ખબર શું થાય, આપણે કઈ રસ છે નહીં, કોઈ નહીં.
એવું કોઈ રસ નહીં? તો વોટ બોટ કરવા જવાનું ને?
ના ભાઈ.
વોટ કરવાનું કીધું ને તો ના પાડે, નહીં જવાનું. જાજો વોટ કરવા, એમ નું હાલે. અરે શું કરો?
બસ ચલાવીએ ડ્રાઈવર.
કઈ બસ ચલાવો?
ગાંધીનગર, બોટાદ ગાંધીનગર.
અમદાવાદ ગાંધીનગર, બોટાદ ગાંધીનગર. તો તમારે તો બધા ટિકિટો વાળા બધા એમાં બેસતા હોય છે ને?
ટિકિટો વાળા જાવ, રિઝર્વેશન વાળા આવો, ટિકિટ વાળા આવું,
એ નહીં, આ ચૂંટણી વાળા.
ચૂંટણી વાળા નો આવું ના.
તો બસમાં પેલી સીટ ખાલી હોય ને ધારાસભ્ય માટે રિઝર્વ,
એ તો ના આવું ને, એમની ફોર વ્હીલર ગાડી હોય, આમાં થોડા આવું.
તો બસમાં ચમ લખે એવું?
એ તો લખવું તો પડે ને.
એવું હોય?
કોઈક દિવસ આવી જાય તો કાલ આવો, આજ ઓટો મારી આવીએ,
એવું તો બેઠેલા ઉભા કરવા પડે એવું પાછું?
કરવા જ પડે ને.
આજ ખબર પડી, આવે ને કોઈ લાલા તો ઓલી બેઠા હોય. ચમસે
સારું છે હો.
દેહ લાગો તો ઘરે ભેંસું બેસું હોય છે ને, તો મજા આવતી છે ને, તાજે તાજું દૂધ પીધે રાખવાનું.
છે ને?
હે, તો એકાદ ભેં આપજો આપણને.
હવ
આમ જો આપણે રાખીએ હોય એકાદ
હવ, લઈ જાવ જેટલી જોવો એટલી તમ તારે. આપડે પાસે 20 છે.
20 છે.
હા,
જો 20 ભેંસ નો માલિક મેળવો આપણને. આના છે પકડીને રાખવાનો હાંજ સુધી, બોટાદથી નીકળવી નહીં ના સુધી. પછી બોટાદથી નીકળવી એટલે એક ભેંસ લઈ જવાની. ગાડી યાર બાંધો હાલશે ને કે આઈસર જોઈશે?
હવ, લઈ જાઓ. આયસર જોવે ને, બાંધે થોડે હાલે.
આઈસર જો સારું હેડો, તો આઈસર લઈ આવું તો હું. તો આ ધારાસભ્ય કોણ છે તમારા ધારાસભ્ય?
અમને એવી કાંઈ ખબર ન
એવું નહીં, આપણે આપણે લીલા લહેરમાં રહેવાનું.
આપણે લીલા.
એ કે આપણને ધારાસભ્યની કોઈ ખબર નહીં, આપણે આપણે લીલા લહેરમાં રહેવાનું, મજા કરવાની. હા હા ભાઈ, શું નામ? પાંડ્યા. પાંડ્યા બાંટ. મારે ન બોલાય, ક્યું બોલ્યા ભાઈ? ચમ એમ કે છે?
એ આમ તો મજાક કરે છે, મિત્ર છે.
મજાક કરે છે, મિત્ર છે એટલે, હે ને? તો હું શું કહું, મજા હે?
હા બોલો. મજામાં.
શું કામ ધંધો હું કરો
કામ ધંધો, ગાય ભેંસ્યું ગાડીઓ.
તમે? બેસુ વાળા આપ જો એકાદી બે થયો લખીને નાખજો, તમે ગણજો, તમે ગણજો, પછી છેલ્લે ખબર પડે.
હા.
મજામાં?
મજામાં,
શું હાલે બાકી?
શાંતિ.
આ ચૂંટણી બૂંટણી
સુરને બુરને જોરદાર
જોરદાર આવે? બધા પ્રચાર કરવા આવે?
આવીને. હા, સારું લાગે.
કેવું લાગે? હું કે હું તમને
ભાજપને વોટ આપજો, બીજું શું કે.
એવું કે તો બીજા કોઈને થતા વોટ માંગવા?
બીજા આવે ને, કોંગ્રેસ વાળા આવે ને.
કોંગ્રેસ વાળા આવે?
હા,
અચ્છા, જો આ ભાઈ બોલ્યા, મજાનું બોલ્યા, પણ ધીમું બોલી ગયા, પણ મજાનું બોલ્યા. શું કીધું તમે?
અત્યારે કોઈ પ્રચારમાં કોઈ છે નહીં અત્યારે.
કોઈ નથી તો તમારે ત્યાં બે એક ભાઈ ઉભા છે ને બે ભેગી પાર્ટીમાં,
અત્યારે કોઈ નથી. છે કોઈ પ્રચારમાં હજુ કોઈ સંભળાતું નથી.
એવું છે? અને આમ શું લાગે, વિકાસ કેવો થયો તમારા બોટાદનો?
ના, વિકાસ તો ખરો
ખરો? કોણે કર્યો?
ભાજપ વાળા
અચ્છા, એવું કર્યું. તો ધારાસભ્ય તો બીજી પાર્ટીના હે ને?
છે, પણ એ તો ભૂલમાં આવી ગયેલા છે.
ભૂલમાં આવી ગયા કે ધારાસભ્ય ભૂલથી આવી ગયા. ઉભા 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 તો આ ભાઈ જો આયા, એ આ ભાઈ આયા, ઉભા ઉભા ઉભા, કેમેરો નજીક લાવો. આ ભાઈને સોનાનો દાંત છે, ભાઈ દાંત બતાવો એકવાર. સોનાનો દેખાડો. હું શું કહું છું, આવી રીતે દાંત લઈને નીકળો કોઈ કાઢી ન જાય?
દાંત કોણ કાઢે અહીંયા? અમે કાઢવા વાળા છીએ.
કે અમે જ કાઢવા વાળા છે, અમારા કોણ કાઢી જાય?
અમારા કોણ કાઢી જાય?
મારા તાલી મારા કેવો બાદશાહ?
આ લાલના બાદશાહ છે, લાલના કાળીનો એક વાય રહ્યો.
તો કાળીનો ઇક્કો ક્યાં છે? બધા હારે લઈને ફરતા લાગો.
હા હા
હું શું કહું, ટિકિટ જોતી હે?
હા, ના ના,
ટિકિટ જોઈએ છે? નથી જોતી? ચૂંટણીની?
ચૂંટણીની ટિકિટ
હા,
તો હેસિયત બહારની વાત છે, મળે તો લઈ લેવાય ખરી.
લડી લેવું છે.
હા, એમ લડી લેવાય.
મારે પાસે એસટી ની પેલી હતા તો બીજી નથી.
એસટી કરતા એકમ આવું એકમ એવું આપણે ઈકો લઈને જવી તો.
એ કે એસટી મજા આવે કે ઇકોમ આવતા ઇકોમ જાય આપણે, કે ઇકોમ મજા આવશે. આપણે ક્યાંય જવાનું થતું નહીં. આપણે ઉભો તો રે, ત્યાં જવું હે.
બોલો બોલો.
ક્યાંથી આવ્યો?
તરઘરા.
કે એમનો ક્યાં ઘરેથી નથી આવ્યો?
ઘરે છે ને
ઘરેથી નથી આવ્યો કે પેલા તાકરા ક્યાં આવેલો?
કોલેજ.
કોલેજ. વોટ બોટ કરવા જવાનું?
ક્યાં?
ઇલેક્શન આવે છે તો વોટિંગ આપવા જવાનું?
આધાર કાર્ડ એટલે પાન કાર્ડ એટલે છે જ નહીં.
એને નથી ખબર કે વોટિંગ કાર્ડ શેનાથી, વોટિંગ શેનાથી થાય. પેલા કે આધાર કાર્ડ નથી, પછી કે પાન કાર્ડ નથી, હવે કે રેશન કાર્ડ નથી.
રેશન કાર્ડ છે.
છે રેશન કાર્ડ છે, આધાર કાર્ડ નથી, પાન કાર્ડ નથી, પાછું કે રેશન કાર્ડ છે. હવે આગળ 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 જવાનું. કાકા ઉભા રહો, ક્યાં જાઓ? ચા આયલા?
આવો આવો.
ઉભા તો પણ આયા, ઉભા આયા. અરે આયા આયા. અરે પછી હું તમને કહું, બસ નું પૂછવા ગયા.
પૂછવાઈ ગયા.
હા ભાઈ, વાય વાય આવે મારી બસ નું પૂછવા જવાનું. આપણે બસ નું પૂછવા જવાનું, આપણે ફરવા જવાનું. શું કરો? હે,
ભણવી.
ઘરેથી ભણવા નીકળાવો ને, ભણવા નીકળાવો ને?
હા, સાચું, Final final.
સાચું? ફાઇનલ ને? ભાઈ ઘરે એવું નથી કીધું ને કે બસ સ્ટેન્ડ અમે ભણવા જઈને બસ સ્ટેન્ડે બેઠા હો.
અચ્છા, ટ્રિપલ સી પૂરું કરીને આયા.
શું કરીને આવ્યા? ટ્રિપલ સી પૂરું કરીને આવ્યા. અને ક્યાં જવાનું હવે?
હવે હેથળ ઘરે.
ઘરે જવાનું. બસની રાહ જોવે, ઘરે જાય. આપણે આમ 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 આપણે આમ પાછું જવું છે એમ આ બાજુ. અને આયા હે ને બધા ગાયું ભેંસું વાળા બહુ જાજા મળ્યા હતા. પણ ચૂંટણીની વાતો અહીંયા કરીને તો બહુ મજા આવી હો. ચૂંટણીની વાતોમાં બોટાદ છે ને આમ આગળ આગળ આવેલું જાય છે. એટલે હે ને હવે આ બોટાદની ચૂંટણી છે ને જામી જઈ છે. અને અહીંયા ચૂંટણી લડવામાં કેવું છે ખબર છે? બધા એમ કહે છે કે આપણે લડવી છે, ઓલો કે આપણે લડવી છે. મેં કીધું મારે લડવી છે, બરોબર. પણ અહીંયા છે ને બધા ગાયું ભેંસું વાળા છે, હાથ ભેંસું મેં ભેગી કરી છે. હવે એક ગાડીવાળા ભાઈ ગોતવાના છે, કોઈક એક ગાડીવાળા ભાઈ મળી જાય ને એટલે આપણે અહીંથી હાથ ભેંસું લેવાની છે, બરોબર. પણ આરું બોટાદ વાળા એની તો જોયા, ચા પાણી પેલા ભૂંગળા બટેકા ખવડાવવામાં ઊંચા જબરજસ્ત આગળ જ તે કે હાલો ભૂંગળા બટેકા ખાવા, હું જઉં ભૂંગળા બટેકા ખાવા, બરોબર. એ ભાઈ મને વાંહે ઊભા છે, હું એને લઈને જઉં છું, તમે આવો. અને ગીત પેલું ગાવાનું, કયું ગાવાનું? પેલો દુહો ગાવાનો. હવે એ કોક દી તું ભૂલો પડ મારા કાઠિયાવાડ મારે.